અસલામ વાલેકુમ વરહમતુલ્લાહિ વબરકાતુ. બિસ્મિલ્લાહિર રહમાનિર રહીમ. જે કે એમબીબીએસ, વિષય કમ્પ્યુટર, ધોરણ પાંચ, પાઠ પાંચ, વર્ડ. એમાં અંકોની યાદી રચના અને તેની ગોઠવણી કરવા, બુલેટ્સવાળી યાદી રચવા, પાના નંબર છોતેરથી લઈને પાના નંબર બ્યાસી સુધી હું આજે તમને પ્રેક્ટિકલ બતાવીશ અને આ આપણું આ પાઠનો છેલ્લો વિડીયો હશે. એના પછી હું તમને સ્વાધ્યાયનો પીડીએફ મોકલીશ, જે તમારે તમારી ચોપડીમાં અને નોટબુકમાં લખવાનો છે. અને આજે જેટલા પણ વિડીયો મેં તમને સમજૂતીના આપ્યા છે એ પણ તમારે તમારી ચોપડીમાંથી જોઈને તમારે લખવાના રહેશે. તમારી પાસે ચોપડી ના હોય તો લઈ લેજો. ચાલો જોઈએ. તો હવે સૌથી પહેલાં તો આપણે માઇક્રોસોફ્ટ વર્ડ ઓપન કરીએ. તમને ખબર જ છે, Start menu, all programs, Microsoft Office, start menu, all programs, Microsoft Office. એમાં જઈને વર્ડ તમારે ઓપન કરવાનું છે. અને વર્ડમાં હવે તમારે ગયા તાસમાં મેં તમને જે વર્ડ આર્ટ છે એ બતાવેલું. હવે આ જે ફાઇલ છે એમાં આપણે નામ લખવાના છીએ, એને ઓટોમેટિક નંબર કેવી રીતના આવે એના માટે. હવે જો તમારી પાસે કોઈ યાદી છે, યાદી એટલે કે કોઈ લિસ્ટ છે, બરાબર, કોઈ લિસ્ટ છે તમારી પાસે, તો એની આગળ ઓટોમેટિક નંબર આવી જાય એ કેવી રીતે કરવાનું? જો દાખલા તરીકે હું અહીં નામ લખું છું જે આપણી ચોપડીમાં છે, Tarak, T A R A K, Tarak. પછી એન્ટર મારીશ, આ એક નામ થયું. N I T I N Nitin, આ બીજો એક નામ થયું. P R I Y A Priya, A T U L Atul. પછી એન્ટર મારીને F A R I D A Farida, enter મારીને R A C H A N A Rachana, enter કરીને Pratik, P R A T I K Pratik, enter, last G double E T A. હવે એની આગળ તમને પાના નંબર ઇઠ્ઠોતેર ઉપર નંબર જોવાય છે, બરાબર. હવે એ નંબર કેવી રીતે લાવવાના, બરાબર? તો આને તમારે તમે લખ્યા પહેલાં તમે નંબર લેવો તો તમે લઈ શકો. જો તમારે લખી ગયા હોય ને પછી તમારે લેવો હોય તો તમારે સિલેક્ટ કરવાનું અને અહીં જે હોમ રિબન છે એમાં નંબરિંગ કરીને વન ટુ થ્રી લખેલું છે, તે તમારા પાના નંબર છોતેર ઉપર એને ફોટો સાથે બતાવવામાં આવ્યું છે. અહીં ક્લિક કરવાનું અને પહેલું અને એક બીજું છે, તો આપણે બીજા નંબરનું પહેલી લાઇનમાં ત્રીજા નંબરનું જે છે એ આપણે લઈશું, જેની આગે આગળ કાઉન્સ પણ છે, બરાબર? તો એ આપણે લઈશું. એના ઉપર હું ક્લિક કરીશ તો ઓટોમેટિક ઓટોમેટિક આ નંબર આવી ગયા. મારે નંબર લખવાની કોઈ જરૂર પડી નહીં. પહેલાં કેવું હતું? નંબર વગર હતું. પછી કેવો થઈ ગયો? નંબરવાળો થઈ ગયો. તો આ ઓટોમેટિક થઈ ગયો. હવે હું જ્યારે એન્ટર મારીશ તો ઓટોમેટિક આઠ પછી જે નંબર આવશે એ કમ્પ્યુટર લઈ લેશે. પછી હું એન્ટર મારીશ તો આ નીકળી જશે, બરાબર? જો દાખલા તરીકે હું અહીં લખું એ જે એ વાય અજય, પછી હું ફરી એન્ટર મારીશ તો નવ પછી કયો નંબર આવે છે? તો કમ્પ્યુટરને ખબર જ છે કે ભાઈ દસ નંબર આવે છે, ટેન નંબર આવે છે, તો એ એન્ટર મારીશ તો એ આવી જશે. આપણે કંઈ લખવાની જરૂર છે નથી, બરાબર? આપણી લખવાની કંઈ જરૂર છે નથી, નંબર લખવાની કંઈ જરૂર નથી. હવે જો દાખલા તરીકે તમને આ નંબર નથી જોઈતા, એબીસીડી જોઈએ છે, વન ટુ થ્રી જોઈએ છે, બરાબર? તો તમે ફરી આને સિલેક્ટ કરીને આના ઉપર જ્યારે ક્લિક કરશો, બરાબર, તો આ જે આવા નંબર છે, આ વન ટુ થ્રી જે આપણા, બરાબર, આ આવી રીતના જોતા હોય તો આવી રીતના આવી જશે. એબીસીડીમાં જોઈતા હોય તો એબીસીડીમાં આવશે. સ્મોલ એબીસીડીમાં જોઈતા હોય તો સ્મોલ એબીસીડીમાં આવશે. આવી રીતને જોઈતા છે તો આવી રીતના આવશે, બરાબર? જેવા તમારે જોઈતા હોય એવા આમાં આમાંથી તમે લઈ શકો છો. તમને સમજ પડી ગઈ હશે, બરાબર? એન્ટર એન્ટર મારતા જવાનું અને તમારો જે નંબર છે એ ઓટોમેટિક આવી જશે. એક પછી બે, બે પછી ત્રણ, ત્રણ પછી ચાર. હવે આપણે ફરી આ લખીએ તો હવે હું આજે તમને મેં બતાવ્યું આ હતું કે ડાયરેક્ટ આપણે લખીને એના ઉપર નંબર પાડ્યા. હવે આપણે પહેલાં નંબર લઈ લઈશું અહીંયાથી. અહીંથી હું આ સિલેક્ટ કરી લઉં અને પછી હું નંબર લખીશ, સોરી પછી હું નામ લખીશ, T A R A K Tarak. પછી એન્ટર કરું તો તમે જોતા જજો, N I T I N Nitin આવી ગયા. પ્રિયા, જેટલા પણ નામ લખતા જશો, અતુલ, ફરીદા, છ છે, રચના, સાતમો પ્રતીક, ગીતા, બરાબર? બીજી કોઈ લેંગ્વેજમાં ગુજરાતીમાં તમારે લખવા હોય તો તમે લખી શકો છો ગુજરાતીમાં પણ, બરાબર? એન્ટર એન્ટર મારીશ તો આવી જશે.
પછી બીજું કંઈ લખવું હોય તો આવશે. કોઈ વાક્ય લખવું હોય તો વાક્ય પણ આવશે, બરાબર? વાક્ય લખવું હોય તો વાક્ય પણ આવશે. જો તમારે આને આલ્ફાબેટિકલ ઓર્ડરમાં રાખવું છે, આલ્ફાબેટિકલ ઓર્ડર એટલે શું? કક્કાવારી ક્રમમાં, બરાબર? શું છે? આલ્ફાબેટિકલ ઓર્ડરમાં તમારે લખવું હોય તો તમારે શું કરવાનું? તો તમારે સૌથી પહેલાં તો અહીંથી સિલેક્ટ કરવાનું, બરાબર? હવે સિલેક્ટ કર્યા પછી તમારે કયા મેનુમાં જવાનું? તો પેરેગ્રાફ ગ્રુપમાં શોર્ટ કરીને જે છે એ ગ્રુપમાં જવાનું. એટલે કે આ જ રિબન, આ જે હોમ ટેબ છે એમાં જ જઈને તમારે આ જે છે સોર્ટ એ ઝેડ, બરાબર, એના ઉપર તમારે ક્લિક કરવાનું. તો શું થશે કે આ કક્કાવારી ક્રમમાં ગોઠાઈ જશે, જે પાના નંબર ઓગણએંસી પર છે એવી રીતના. તો આના ઉપર જ્યારે તમે ક્લિક કરશો તો આ એક ડાયલોગ બોક્સ આવશે, બરાબર? હવે એમાં અસેન્ડિંગ અને ડિસેન્ડિંગ, અસેન્ડિંગ એટલે કે ચડતો ક્રમ, ડિસેન્ડિંગ એટલે કે ઉતરતો ક્રમ. ઓકે, તો અસેન્ડિંગમાં હું ક્લિક કરીશ તો A B C D E F G એવી રીતને ગોઠાઈ જશે. નંબર નંબર જે છે એ એની નંબરની જગ્યા બદલાશે નહીં. ડિસેન્ડિંગ કરીશ તો ઝેડ છે, એક્સ છે, વાય એવી રીતના આવશે, બરાબર? તો અસેન્ડિંગ લઈએ, ઓકે દબાવીશ. પહેલાં તમારે સિલેક્ટ કરવાનું, ફરી બતાવું છું, સિલેક્ટ સિલેક્ટ ઓલ. પછી હોમ ટેબમાં સોર્ટ ટૂલ પર ક્લિક કરીને અસેન્ડિંગ ને પેરેગ્રાફ તો અહીંયા રહેવા દેવાનો, પછી ફક્ત ઓકે દબાવવાનું છે. તો તમે ફર અત્યારે તારક પહેલું છે તો અતુલ પહેલું આવી જશે. આવી ગયો અતુલ, અતુલ આવી ગયો, જોવાય છે તમને? હા, અતુલ આવી ગયો. હવે અતુલ આવી ગયું તો હવે આપણે ડિસેન્ડિંગમાં કરીને જોઈએ તો ડિસેન્ડિંગમાં શું થાય છે તો એ આપણે કરીશું. ફરી આપણે સિલેક્ટ કરીશું, ફરી આપણે શોર્ટમાં જઈને ડિસેન્ડિંગ કરીશું તો આ તારક જે છે એ પહેલા ક્રમે આવી ગયું છે, બરાબર? તમને સમજ પડી ગઈ હશે. ફરી આપણે જોઈએ ascending descending, select all, select all, પછી તમારે શોર્ટમાં જઈને અસેન્ડિંગ ઓકે, તો અસેન્ડિંગ આવી ગયો. શોર્ટમાં જઈને ડિસેન્ડિંગ પર ક્લિક કરીને ઓકે, તો ડિસેન્ડિંગ આવી ગયો, બરાબર? આટલી સમજણ પડી ગઈ હશે તમને. હવે આને આપણે આગળ જોઈએ તો હવે આપણે અત્યારે તો નંબર લગાવ્યા. હવે પાના નંબર એંસી ઉપર તમને બુલેટ્સ વાળી યાદી રચના કરવાની કીધી છે, બરાબર ને? બુલેટ્સ એટલે કે શું? ટપકા. તો એ ક્યાં આવે છે? તો એ પણ હોમ ટેબમાં જ આવે છે અને વન ટુ થ્રીની બાજુમાં ટપકા લખેલા, ત્રણ ટપકાના અને લીટી બધા, એને કહે છે બુલેટ્સ, બરાબર છે?
તો એના ઉપર આપણે જ્યારે ક્લિક કરીશું તો તમને આવા અલગ અલગ પ્રકારના બુલેટ્સ જોવા મળે છે. જે ચોપડીમાં છે એ આ છે, બરાબર? તો એ વન ટુ થ્રીની જગ્યાએ કયો કયો આવી ગયો? બુલેટ્સ આવી ગયો. કાં તો તમે વન ટુ થ્રી મૂકી શકો અથવા બુલેટ્સ મૂકી શકો મૂકી શકો. બંને એકસાથે તમે ઓટોમેટિક નહીં મૂકી શકો, પછી તમારે ટાઈપ કરવું પડશે, બરાબર? આપણે આ પણ લઈ શકીએ, આ પણ લઈ શકીએ, જે તમારે લેવું હોય તમે લઈ શકો છો. આપણે જે ચોપડીમાં બતાવ્યા મુજબ આ લઈ લઈએ, બરાબર? તો એ વન ટુ થ્રી જે હતા એ ચાલ્યો ગયો. ફરી તમારે વન ટુ થ્રી લાવવા હોય તો આના ઉપર ક્લિક કરીને તમે વન ટુ થ્રી લાવી શકો. ફરી તમારે બુલેટ લાવવા હોય તો તમે બુલેટ લાવી શકો. જે તમારે જેવી રીતને તમને પસંદ હોય, જેવી રીતને તમને ગમે એવી રીતને તમે બનાવી શકો છો. હવે આપણે જે બ્યાસી પેજ નંબર ઉપર જે યલો કલરનો જે બોક્સ છે એમાં જે બતાવવામાં આવ્યું છે એ આપણે કરીશું, બરાબર? હવે એના માટે શું છે? તો સિમ્પલ જ છે, આપણે હોમ ટેબમાં જ કામ કરવાનું છે. એમાં જઈને આ જે ટૂલ્સ છે, જે પેરેગ્રાફ ટૂલના શેડિંગ કરીને આ ગ્રુપને કહેવાય છે, એ શું કરે છે? તો એ જે લખાણ છે, જે લખેલું છે આપણે, એનું જે બેકગ્રાઉન્ડ છે એને કલર આપે છે. તો એ કેવી રીતના આપે છે તો આપણે જોઈએ. એ આપણે એમ કહી શકીએ કે જે લાઇન્સ છે, જે લીટીઓ છે એની પાછળ કલર આપે છે. તો આપણે આના ઉપર ક્લિક કરીને એક કલર લઈ લઈએ, બ્લુ કલર. તો જો આવું થઈ ગયું. હવે હું કોઈ એકને સિલેક્ટ કરીશ ને ને પછી આના ઉપર લઈશ તો એકની ઉપર આવશે, બરાબર? એક છોડી દઈએ, પછી પ્રિયા ઉપર જઈએ ને ફરી આ જ કલર લઈએ તો એક આવું બની ગયો. હવે રચના ઉપર જઈને આપણે યલો કલર લઈ શકીએ, આવો રીતને પણ બનાવી શકીએ ને એક કલર લેવું હોય તો બધા માટે એક કલર પણ તમે લઈ શકો છો. તો આ હતું આપણું ધોરણ પાંચનું છેલ્લો પ્રેક્ટિકલનો વિડીયો, બરાબર? એના આગળના જે વિડીયોઝ છે એ તમે યુટ્યુબ પર જોઈ શકો છો અથવા આપણા ગ્રુપમાં પણ આવે જ છે. એમાં તમે હિસ્ટ્રીમાં એટલે કે ઉપર સ્ક્રોલ કરીને તમે જઈને જોઈ શકો છો. એના પછીના તમારા એમાં પીરિયડમાં હું તમને સ્વાધ્યાય બતાવીશ. જઝાકલ્લાહ.